સુરતના પુણા ગામ અને મોટા વરાછા ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી બે ફેક્ટરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ઝડપી પાડી છે. આ ફેક્ટરીમાંથી મોટાભાગે સંચાલકો એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્મેટિક પ્રોડક્ટનું મોટા પાયે વેચાણ કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 23.70 લાખનો બનાવટી કોસ્મેટિકનો જથ્થો કબજે કર્યો છે. સુરતના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયા અને તેમની ટીમે બાતમી મળી હતી કે મોટા વરાછા સુદામા ચોક એટલાન્ટા મોલના ભોયરામાં સ્મિત એન્ટરપ્રાઇઝના નામે વગર પરવાને કોસ્મેટિક પ્રોડક્ટનું વેચાણ કરાતું હતું. જે બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સ્મિત એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની પરવાનગી લીધા વગર કાયદેસર કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન કરતા સ્મિત એન્ટરપ્રાઇઝના માલિક હિંમતભાઈ વિઠ્ઠલ વડાલિયાની ધરપકડ કરી હતી. તેની ફેક્ટરીમાંથી 4,30,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે તથા ચાર સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. આ ઉપરાંત આ જ ટીમ દ્વારા પુણાગામ ખાતે આવેલ સીકે કોર્પોરેશન ખાતે પણ દરોડા પાડ્યા હતા. સીકે કોર્પોરેશન ખાતેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી પાડી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રૂપિયા 20 લાખનો મુદ્દામાલ ત્યાંથી કબજે કર્યો હતો. આ કોસ્મેટિક પ્રોડક્ટ એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પરથી વેચાણ થતું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ ફેક્ટરી ચલાવતા નિકુલ ભીમજી રૂખીની ધરપકડ કરી 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Bureau report, S24 news, Surat.